પ્રધાનજી બોલાયા. કોને બોલાયા? અરે આજ રાજા ને બોલાયે પરધન આવજો રે. આજે રાજાને બોલાયા પરધન આવજો રે. આજે રાજા બોલાયા પરધન આવજો રે. આજે રાજા બોલાયા પરધન આવજો રે. આવજો રાજા ને દરબાર. આજે રાજા ને બોલાયે પરધન આવજો રે. આવજો આવજો રાજા ને દરબાર. આજે રાજા ને બોલાયે પરધન આવજો રે. આવજો રાજા ને દરબાર. આજે રાજા બોલાયા પરધન આવ્યા રે. બોલાયા પરધન આવ્યા રે. આવ્યા રાજા ને દરબાર. આજે રાજા બોલાયા પરધન આવ્યા રે. મહારાશુએ પડ્યા. આજે રાજા બોલાયા પરધન આવ્યા રે. આજે ઉગમણી દિશામાં અંધારો છે રે. આજે ઉગમણી દિશામાં આજે ઉગમણી દિશામાં અંધારો છે આજે ઉગમણી દિશામાં અંધારો થયો રે. આજે ઉગમણી દિશામાં અંધારો છે રે. આજે ઉગમણી દિશામાં અંધારો થયો રે. આજે રાજાના બોલાયા પર ધંધાવો રે. આજ રાજાના બોલાયા પર ધંધાવે રે. કહું મારા દિલડાની વાત. આજે રાજાના બોલાયા પર ધન આવે રે. રાજાના બોલાયા પર ધન આવે રે. આજે રાજા રે કહે ને પરધન સાંભળો રે. આજ રાજા રે કહે ને પરધન સાંભળો રે. કહું મારા દિલડાની રાજા બોલાયા પર ધન આવજો રે. કહું મારા દિલડાની રાજા રે બોલાયા પર ધન આવે રે. રાજાએ પ્રધાનને બોલાયા. પ્રધાનની ઉગમણી દિશામાં અંધારું કેમ છે? આખા નગરમાં રોશની જળબળ જડી રહી છે, ના એક ખૂણામાં અંધારું. પ્રધાન કે છે, આ વાતની મને ખબર નહીં. આ કોમ કોણ કરે છે? આપણા નગરનો એક સેવક, એને આ કોમ હોપેલું છે, પૂછો એને. અરે આજ પરધન બોલાવે સેવક આવજો રે.
આજ પરધન બોલાવે સેવક આવજો રે.
આવજો રાજને દરબાર. આજે પરધન બોલાવે સેવક આવજો રે.
આવજો રાજાને દરબાર. પરધન બોલાવે સેવક આવજો રે.
આજે પરધન કહે ને સેવક સાંભળો રે.
આજ પરધન કહે ને સેવક સાંભળો રે.
કહું માર દિલડાની વાત. આજે પરધન કહે સેવક સાંભળો રે.
પરધાન કહે સેવક સાંભળો રે.
આજે આપણા નગરમાં અંધારો છે રે.
આજ આપણા નગરમાં અંધારો છે રે.
આજે આપણા નગરમાં અંધારો છે રે.
આજ આપણા નગરમાં અંધારો છે રે. જય ગુરુદેવ.
પ્રધાનજીએ સેવકને બોલાયા, સેવકા ઉગમણી દિશામાં અંધારું કેમ છે? કે સાલી હું દરરોજ દીવા કરું છું કે છે, ખબર નહીં પડતી કે. બીજે દિવસે સેવકે દીવા કરતો કરતો નીકળ્યો અને બીજો પાછો ફરીને આવીને જોયું તા તો એ ખૂણો લઈ ગયો. સેવકને ખબર ના પડી કે હારું અંધારું કેમ થાય છે. બીજે દિવસે તપાસ કરી, દીવા હરગાવાનું ચાલુ કર્યા, બીજે દિવસે ઓલઈ જવાની શરૂઆત થઈ. સેવક આ વાતને સમજી શક્યો નહીં. સેવકે પ્યારો ભર્યો. હા, દીવા કરીને એ ખૂણામાં દીવા કરીને નીકળ્યો, હંતાઈ ગયો એક જગ્યાએ. એ જગ્યાએ હંતાયો ને પછી દીવો એક બે ત્રણ ચાર પાંચ એમ કઈ ઓલાવાનું ચાલુ થઈ ગયું. સેવકે આ દ્રશ્ય જોયું અને સેવકનાથી રહેવાયું નહીં કે મારું હારું વાડે ચીબડો ગરસ. સેવકે પ્રધાનને બોલાયા, પ્રધાનજી આવો કે છે, નોના મોડે મોટી વાત થાય નહીં. કે શું થયું? અરે આવો તો ખરા. પ્રધાનજી બોલાયા. બીજે દિવસે દીવા હરગાઈને પછી પ્રધાનજી સેવક બે હંતાઈ રહ્યા. ખૂણો ઓલાવાનું ચાલુ થઈ ગયો. પ્રધાનજી વચ્ચક પામી ગયા, મારું હારું આ દશા.
ઓ
પ્રધાનજીએ રાજાને બોલાયા, રાજા અહીંયા આવો. હવે રાજાને બોલાયા. રાજાને કે છે હવે તમે જુઓ, અમે નોના મોડે મોટી વાત કરીએ, તમને એમ થાય કે હારું આ તો નગરની વાતો કરો છો. રાજાને પ્રધાને સેવક તેણે હંતેર્યા. સેવક દીવા કરીને નીકળ્યો, પાસે દીવા ઓલાવાના ચાલુ થઈ ગયેલા. રાજા અચરજ પામી ગયો, મારું હારું મારા નગરમાં આ મારી રોણીના આ ધંધા.
ઓ મારું હારું.
આ કૂતરીમાં ગાય બનાવીને ગાયમાં રોણી બનાવી, એ પેલો દીવા કરીને આમ જાય ને એ રોણી બા ઉઠે અને દીવા ચાટી ખાય.
જય
આ ચાટવાના દીવા ચાટવાની આદત પડી ગયેલી ને, આ ધંધા કરે.
હા,
પ્રધાનજીએ કહ્યું, સેવકને કહ્યું, બે હાથ જોડીને કહ્યું, આ નગરની વાત કોઈને કરતા નહીં. સેવક અને પ્રધાને બેને કહ્યું, ગોરાના મોઢે ગયણું રખાય, મોણના મોઢે ગયણું રખાય નહીં. એટલે ધડથી મસ્તક તમે અત્યારે જ જુદું કરી નાખો, કાલ હવાર નોના મોઢે મોટી વાત થઈ જાય.
અરે
થઈ જાય કે ના થઈ જાય?
થઈ જાય.
રાજાએ કહ્યું તમને દંડ થાય નહીં, ઉતારો રોણી નેચે લઈ જઈને સીધી આશ્રમે પાછી. બાપુ આલો તમારી કે શું કરે કે ભાઈ દીવા ચાટી ગઈ.
અરે
બાપુએ રાતના બાર વાગે હાથ ફેરવીને કહ્યું, બેટા કૂતરીમાંથી ગાય બનાવી, ગાયમાંથી તને વીસ વર્ષની રૂપ સુંદરી બનાવી, તું તારો જાતિ સ્વભાવ મૂળ સ્વભાવ ના ભૂલી.
અરે
સદગુરુ મહારાજના શરણમાં આવીને મૂળ મૂળ સ્વભાવ જે આપણો છે એને જળ મૂળમાંથી કાઢી નાખવાની જરૂર છે.
અરે
આ સંત સંમેલનો એના માટે રાખવાનો, આ દર્શન એમના માટે એવી એના માટે કરવાનો, એ સ્વભાવને ભૂલવા માટે.
હા, અરે.
જેના દર્શનથી દુઃખ જાય, દુર્લભ એવા સંત.